Audio Jungle.
અત્યારે હાલમાં આવી બહુ મોટી દુઃખદ ખબર. રાજ્યના મોટાભાગના જિલ્લાઓમાં અવિરત વરસાદ ખાબકી રહ્યો છે, જેમાં ખાસ કરીને રવિવારે બનાસકાંઠામાં ભારે વરસાદના કારણે લોકોને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. ત્યારે બોટાદના ઘોટવટા ગામ પાસે કાર તણાઈ ગઈ હતી. કારમાં સવાર સાત હરિભક્તો તણાયા હતા, જેમાંથી કૃષ્ણકાંત પંડ્યા અને પ્રબુદ્ધ કાશિયાના મોત નીપજ્યા છે. ચારનો આબાદ બચાવ થયો છે, જ્યારે હજુ એક ગુમ છે. ઘટનાની સ્થાનિક રેસ્ક્યુની ટીમ અને એનડીઆરએફની ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. પ્રાપ્ત માહિતી અનુસાર બોટાદ નજીક આજે એક મોટી દુર્ઘટના સર્જાઈ છે, જ્યાં એક કોઝવે પાર કરતી વખતે કાર પાણીના પ્રવાહમાં તણાઈ ગઈ હતી. આ દુર્ઘટનામાં બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થાના બે હરિભક્તોના કરુણ મોત થયા છે, જ્યારે એક વ્યક્તિ હજુ પણ લાપતા છે. સદનસીબે કારમાં સવાર અન્ય ચાર લોકોના આબાદ બચાવી લેવાયા હતા. પ્રાથમિક માહિતી અનુસાર આ સંતો બોચાસણથી સાળંગપુર તરફ જઈ રહ્યા હતા, ત્યારે તેમને આ અકસ્માત નડ્યો હતો. બસ આજ માટે આટલું જ અને મારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.